નમસ્કાર મારા વાલા મિત્રો, કેમ છો તમે બધા? મજા મજામાં જ છો? તો મારી આ નવી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હા મિત્રો, આ મારો પ્રથમ vlog વિડિયો છે, પહેલો vlog વિડિયો છે, તો તમે જોવાનું ચૂકતા નહીં. અને હા મિત્રો, તમારા સપોર્ટની મને ખાસ જરૂર છે, તો બધા મિત્રો મને ફૂલ આમ ફૂલ સપોર્ટ કરજો. મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો, જેથી હું આગળ આવું. અને ચાલો મિત્રો, પહેલાં તો મારો પરિચય આપી દઉં. મારું નામ રાતોલા વિનોદ છે અને હું ભાવનગર જિલ્લાના એક નાનકડા એવા ગામમાં રહું છું. અને મારું ભણતર જોઉં તો હું બારમી પાસ છું. અને અત્યારે તો હું કાંઈ કરતો નથી, અત્યારે બસ આટા ટલાને આશીર્વાદ. પછી ઘણા ખરા ભાઈબંધો યુટ્યુબમાં કામ કરે છે, તો પછી મને એમ થયું કે લાવ હું હું પણ વિડીયો બનાવું અને બ્લોગ વિડીયો બનાવું અને આગળ આવું. તો જો આ અત્યારે તો પહેલો vlog વિડીયો ઉતારે છે. તો મિત્રો, મને તમારા સપોર્ટ વિના તો કાંઈ થશે નહીં, તો તમારા સપોર્ટની મને ખાસ આમ ખાસ જરૂર છે. ને જો અત્યારે તો હું આવ્યો છું વાડીએ, તો પહેલાં તો મારી વાડીનો નજારો બતાવી દઉં. મસ્ત મજાનો નજારો છે, સુંદર વાતાવરણ છે. તો ચાલો મિત્રો, હું પહેલાં મારી વાડીનો નજારો બતાવી દઉં. તો જો મિત્રો, આ બધી મારી વાડી છે અને અત્યારે વાડીમાં વાવ્યો છે કપાસ. મસ્ત મજાનો કપા ઊભો છે અને વાતાવરણ એ સુંદર છે, મસ્ત છે, વાદળછાયું. તો આ હતી મારી વાડી. ચાલો મિત્રો, હવે આપણે બધા મળશું આપણે નવા vlogમાં. ત્યાં સુધી બાય બાય બધાને, ટાટા. તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. Bye bye.